વલસાડ જિલ્લાના કપરાડાના સુથારપાડામાં આજથી 3 દિવસીય ભાગવત કથાનો પ્રારંભ। ભગવાન જગદગુરુ રામાનંદાચાર્ય નરેન્દ્રાચાર્ય એક પ્રેરણા અને આશીર્વાદ છે. શ્રી કથા જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. સર્વગ્રાહી ભાગવત જ્ઞાન સાથે 3 દિવસીય કથાસાર કાર્યક્રમ। આ કાર્યક્રમમાં ગુજરાત, મહારાષ્ટ્ર અને દાદરા નગર હવેલીમાંથી લાખો લોકો ઉપસ્થિત રહેશે। આ કાર્યક્રમ દરમિયાન વલસાડ જિલ્લાના ઉમરગામ ધારાસભ્ય રમણ પાટકર, ધર્મપુરના ધારાસભ્ય અરવિંદ પટેલ અને કપરાડાના ધારાસભ્ય જીતુભાઈ ચૌધરીએ કાર્યક્રમમાં ભાગ લીધો.
આજ આપણે કપરાડા વિસ્તારની અંદર પરમ પૂજ્ય મહામંડલેશ્વર નરેન્દ્ર મુનિ મહારાજના પાદુકા દર્શન કરીને આજની કથા, કપરાડા વિસ્તાર આદિવાસી વિસ્તાર છે. આદિવાસી વિસ્તારની અંદર 3 દિવસ સુધી કથા જ્ઞાન એટલે કે કથાનું વાંચન કરવામાં આવશે, પ્રવચન કરવામાં આવશે, કથાનું રસપાન કરવામાં આવશે. આ વિસ્તારના આદિવાસી સમાજના દરેક ભાઈઓ, બહેનો, વડીલો, ભાવિક ભક્તો, ખૂબ મોટી સંખ્યામાં મારી બહેનો આજે શોભાયાત્રાની અંદર સમગ્ર પરમ પૂજ્ય મહામંડલેશ્વર નરેન્દ્ર મુનિ મહારાજના પાદુકા સાથે અને એમના સમગ્ર એમના ભક્તો સાથે શોભાયાત્રા કાઢી સુથારપાડા મુકામે આજે કથાનું પ્રસ્થાન કર્યું છે. રોજ સવારે બપોર પછી 2 વાગ્યાથી 5 વાગ્યા સુધીની કથા રહેશે અને કથાની અંદર દરેક અમારા આપણા સમાજના, સૌ આપણા સમાજના, મહારાષ્ટ્રથી લઈને ગુજરાત સુધીના બધા જ લોકો આ કથાનો ભાગ લેશે. એટલે ધાર્મિક જે કાર્ય છે અને જેને કહી શકાય કે પરમ પૂજ્ય નરેન્દ્ર મોદી મહારાજ જે ધર્મ માટે જેને ઊંચા અવાજે જેને કહી શકાય કે કોઈ પણ ધર્મ બાબતમાં તેનું જે પ્રવચન છે તે ખૂબ મનનીય અને એક એક હિન્દુ ધર્મ માટે પ્રજાને લાગણી પહોંચે અને પ્રજાને અસર કરે, પ્રજાને પ્રસ્થાપિત કરી શકે એ પ્રમાણનું પ્રવચન હોય છે.